રાજકોટમાં હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિ દ્વારા કમિશનરને પત્ર લખવામાં આવ્યું છે, જેમાં કાલાવડ રોડ પર આવેલા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે લગાવવામાં આવેલા ધર્મ પ્રતિકને દૂર કરવા માંગ કરવામાં આવી છે. સમિતિના પ્રમુખ કલ્પેશ કુંડાલિયાએ જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષથી ડિવાઈડર બનાવવાને કારણે વાહન ચાલકોને કાલાવડ રોડના અંડરબ્રિજથી કોટેચા ચોક સુધી લંબાવવું પડે છે. તેમણે પત્રમાં 15 દિવસનો સમય આપ્યો છે અને જો તે સમયગાળા સુધી દબાણ દૂર નહીં કરવામાં આવે તો સમિતિ પોતે દબાણ દૂર કરશે તેવી ચીમકી આપી છે.
આજે બાપ્સ મંદિરની સામે આ ધર્મનું પ્રતીક મૂકવામાં આવ્યું છે, જેને કારણે લાખો લોકોને અહીંયા ફરીને જવું પડે છે. આ તાકીદે હટાવે એવી અમારી માગણી છે.
આજે કઈ રીતે વિરોધ કરવામાં?
આ રીતે અમે આજે અમારે આજે કાગળ લઈ અને વિરોધ પ્રદર્શન કર્યું છે. આની એક કોપી અમે કમિશનરને રજૂઆત કરવાના છે કે 15 દિવસની અંદર ટૂંકમાં આ તાકીદે હટાવી લઈએ, નહીંતર અમે આંદોલન કરીને અમે જાતે હટાવશું.
BS9 TV news સાથે સાહિલ સપા સાથે મિત ભાણી, રાજકોટ.